હા, કોઈ દેખાત નહીં. એક બંદો તો આવશે. હા, પીવડાવો છે જબ્બર આજ તો હો.
તું યાર અંધારાનું દેખાતું નહીં, બીવરાવું તું ખોટું ખાલું. ચાલો, આમાંથી કેમ નીકળે તું?
અરે યાર, શેવું તો ખબર છે, પીવડાવવાનું કરતો પણ તું મારો ભાઈબંધ જ નીકળ્યો.
કોઈ કરતું તું? લે, બીવરાતું ના હોય હોય. આટલા ઊંચી ખબર, આટલા આજુ જ્યાં
કોઈ સતો નહીં.
કોઈ હઈ હઈ આપણા ભગવાન બે જો પેલા.
અને રોમા પીરસી જો હો તારી એવું કરીએ.
અરે આ જો, અરે આ ચાલ. તો આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે કે તમારા માટે રોમાપીર હાજર જ છે.
હા,
હું કેવું, તને જોઈને તો આલા મારું સાચીનું પાઠી બની નીકળી ગયું.
ના હોય તો હોય
કોઈ એ પેલા હનુમાન ને કોઈ થોડી શ્રીરામ ને કહેતા મારા વળી ભૂત નીકળ્યું યાર.
એવું.
મુકો તું તું આળા દેખાતો એને સાઉથ આફ્રિકા થઈ તું.
અહીંયા તને આગળ જઈએ.
હા, હેડા.
ગીત શો ગભરાતું લાગે છે
આ કયું મંદિર?
અને રોમા પીરનું ખબર નહીં યાર, ગમો નહીં તો ખબર નહીં યાર.
અલે હેડો, દર્શન કરીએ. હેડો મિત્રો, હો ચાલુ છે.
દર્શન બર્શન કરીએ.
હેડો મિત્રો, આપણે રોમાપીરના દર્શન કરવા જઈ રહ્યા. હેડો. હા, હોય તો રોમાપીરનું મંદિર જ છે. હા, આપણા શું કહેવાય, શું પેલું ઠંડા ઠંડા પાણી ડાયલોગ ના પેલું શું, મને તો આ મરદના માથા લેણું, રોમાપીરનું લેણું હોય.
ગરબો કઈ નાખીએ ભાઈ પણ હેજી બહુ રીચ. હા,
હેડો.
ગરબો કઈ નાખજે ભાઈ બને ગઈ નાખ.
ગરબો તું ગાક ત્યાં દોડું તો આવડત, મને તો બીજું કોઈ નહીં આવડતું યાર.
એ મન નહીં આવતું યાર, ગીત યાદ નહીં હે આગળ.
પેલા પૂરગુણ ના મારું લેવો.
આપણે શું ચોરી કરવા આવી છીએ?
અરે અલે આ હું યાર અડધી રાત કેટલા વાગે?
દર્શન કરવાનો
ટાઈમ નહીં આપતા અંદર.
અંદાજમાં દે. હવ
એ રોમાપીર, હળો આપણે અંદર દર્શન કરો. જય રોમાપીર ભગવાન.
જય રોમા, સારું કરજો. એ પાણી બોણી પીતા તરત લાગી ગઈ.
ઓ વાર.
ઓહો,
હા, પછી હું વાતા દર્શન કરે એવું બીક જતી રહી.
તાણ હવે જતી રહેવા તો કોઈની બીક નહીં.
આમાં કોઈના બાપ કોઈની બીક નહીં આપ.
તાણ પીવાનું જ નહીં.
ઓવા હે, આ કોણ હાલે?
હોય તો પાણી પીવું હોય હોય તો હોય. બગાડ ના કરતો.
કેમ કોક મારે એવું
ઓહો, બગાડ બગાડ નહીં કરવાનું, કોઈ સત નહીં.
કોઈ નહીં તો બોલે ના. અરે ફાલતુ ભાઈ યાર, આ તો
આવું જબ્બર આવે
એ જમવાનું અત્યારે શું ઊભા 12 વાગ્યા ને
લે તો યાર.